નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટમાં એક અઠવાડિયામાં ત્રીજી વાર રેગિંગની ઘટના સામે આવી છે, જેમાં બોર્ડની પરીક્ષા સમયે જ રેગિંગ થઈ રહ્યું છે. SOS સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીને સાથી છાત્રોએ પટ્ટાથી, રિપીટ, SOS સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીને સાથી છાત્રોએ પટ્ટાથી ફટકાર્યો છે. એક બાજુ બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, વિદ્યાર્થીઓ વાંચનમાં ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે, એવામાં શહેરની ભાગોળે આવેલી SOSની ખંભાળામાં આવેલી બ્રાન્ચની હોસ્ટેલમાં ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થી સાથે રેગિંગની ઘટના બનતા ચર્ચાએ જોર પકડ્યું છે. ધોરણ 12 સાયન્સના એક વિદ્યાર્થીને તેની સાથે જ અભ્યાસ કરતા અને હોસ્ટેલમાં રહેતા 4થી 5 વિદ્યાર્થીઓએ ઢીકાપાટુ અને પટ્ટાથી માર મારતા ભોગ બનનાર વિદ્યાર્થીને શરીર પર પટ્ટાના નિશાન પડી ગયા હતા. અગાઉ ગાળો બોલવા મુદ્દે વિદ્યાર્થીઓને અંદરો અંદર માથાકૂટ થઈ હતી. બાદમાં મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. ઘટનાની જાણ થતાં જ વાલી સ્કૂલે દોડી આવ્યા હતા અને માર મારનાર વિદ્યાર્થી સામે પગલાં લેવાની માંગ કરી હતી. ભોગ બનનાર વિદ્યાર્થીને જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. સૂત્રાપાડા તાલુકાનો વિદ્યાર્થી SOS સ્કૂલમાં ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરે છે, જેને પરીક્ષા પહેલા સાથે અભ્યાસ કરતા અન્ય વિદ્યાર્થીએ જ્ઞાતિ પ્રત્યે મજાક ઉડાવી પટ્ટા અને ઢીકાપાટુથી ઢોર માર માર્યો હતો. પરીક્ષા પત્યા બાદ વિદ્યાર્થીએ પોતાના પિતાને આ વાતની જાણ કરતા પિતા સ્કૂલે પહોંચ્યા હતા અને શાળા સંચાલકોની દેખરેખ સામે સવાલો ઊભા કરી હોબાળો મચાવ્યો હતો. ભોગ બનનાર વિદ્યાર્થીએ કહ્યું હતું કે અગાઉ અમે મસ્તી કરતા હતા, પણ પછી સમાધાન કર્યું હતું. એ બાદ મને રૂમમાં બોલાવીને માર્યો હતો. ભોગ બનનાર વિદ્યાર્થીના પિતાએ જણાવ્યું કે સંસ્થાનું મેનેજમેન્ટ બધું જાણવા હોવા છતાં ક્યાંક ઊણું ઉતર્યું છે. મારા છોકરાને માર મારનાર છોકરાઓને પણ મેનેજમેન્ટે ઘરે મોકલી દીધા હતા. આ સમગ્ર ઘટના બાદ ભોગ બનનાર અને માર મારનાર બંનેના વાલીઓને બોલાવાયા હતા અને સમાધાન પણ કરાવાયું હતું. વિદ્યાર્થીને માર મારનાર સાથી છાત્રોને પણ તેમના વાલીઓએ ટપાર્યા હતા. આ અંગે પડધરી પોલીસને જાણ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.